હળવદ સહિત રાજ્યના ઘણા બધા તાલુકાના ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે થઈ અને ઈ પોર્ટલ સમૃદ્ધ ઉપર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું મિત્રો. પરંતુ સેટેલાઇટ મેપિંગના કારણે ઘણા બધા ખેડૂતોના ખેતરમાં મગફળી હોવા છતાં પણ એ ખેડૂતનું રજીસ્ટ્રેશન રદ થયું છે અને એવા મેસેજ આવ્યા છે કે ભાઈ, તમારા ખેતરમાં મગફળીનું વાવેતર છે નહીં અને જો ખરે કંઈ તમને પ્રોબ્લેમ હોય તો પછી ગ્રામ સેવકને જાણ કરવી, મતલબ કે ગ્રામ સેવકને મળવું એમ. તો આ બાબતે અમે આપણા વિસ્તરણ અધિકારી છે એમડી કાચરોલા હળવદના, એમની સાથે વાત કરી. એમનું કહેવાનું એ થાય છે કે જે ખેડૂતોએ મગફળી વાવેલી છે અને સેટેલાઇટ મેપિંગના કારણે રદ થયું હોય રજીસ્ટ્રેશન, તો અમારા ગ્રામ સેવક ખેડૂતના ખેતરે જઈને વેરિફિકેશન કરશે અને ખરેખર મગફળી વાવી હોય તો એ ખેડૂતને બીજી વખત રજીસ્ટ્રેશન કરવાની પણ જરૂર નથી અને એની જે કંઈ એપ્રુવલ છે, મતલબ કે મંજૂરી જે છે એ આપી દેવામાં આવશે. ખાસ મિત્રો વાત કરીએ તો આ વખતે હળવદમાં 28,590 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે અને 6738 ખેડૂતોએ ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાયું છે, જેમાં 4971 ખેડૂતોનું રજીસ્ટ્રેશન માન્ય રહ્યું છે, જ્યારે 1767 ખેડૂતોનું રજીસ્ટ્રેશન જે છે એ કેન્સલ થયું છે. મતલબ કે એમનામાં એ મેસેજ આવ્યા હતા કે ભાઈ, તમારામાં કે તમારા ખેતરમાં મગફળીનું વાવેતર નથી, કંઈ પ્રોબ્લેમ હોય, કંઈ વાંધો હોય, કંઈ ફરિયાદ હોય તો ગ્રામ સેવકને જાણ કરવી, આવા મેસેજો પડ્યા હતા. તો ખાસ એ બાબતે જ વાત કરી હતી. તો એમનું કહેવાનું એ થાય છે કે ભાઈ, આપણા વિસ્તરણ અધિકારીનું કે અમારા જે કંઈ ગ્રામ સેવક છે એ ગ્રામ સેવક ખેડૂતોના ખેતરે જઈને વેરિફિકેશન કરશે, જોઈશે ખરેખર એને મગફળી વાવી છે અને રજિસ્ટ્રેશન કર્યા પછી સેટેલાઇટના કારણે એમાં નથી બતાવતું ને એના કારણે રદ થયું છે, તો એ ખેડૂતોને એપ્રુવલ આપી દેવામાં આવશે, મતલબ કે એનું રજિસ્ટ્રેશન માન્ય રાખવામાં આવશે. તેની સાથે ખેડૂતોની પણ એક વાત હતી, ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાયા પછી માની લો કે મગફળીને કાઢી લીધું હોય અને ત્યાં આગળ હોય નહીં તો પછી એનો શું કરવાનું એ ખેડૂતોએ? તો એની પણ વાત કરી તો એમનું પણ વિસ્તરણ અધિકારીનું એ કહેવાનું થાય છે કે જે ખેડૂતોએ ભલે મગફળી કાઢી લીધી હોય પરંતુ એના કંઈક તો ત્યાંથી અવશેષો મળી આવશે, એટલે એ ખેડૂતોનું પણ જે છે એ રજિસ્ટ્રેશન માન્ય રાખવામાં આવશે. આભાર મિત્રો.